આપનામારત ભી म मारे साजनाथ गगन मारे स्वाशुआ से सुन करो सर मारे सदगुरु जी हे सियारा हे सोसल दर फण मारे स्वाद सुन करो સમય જવાનો નિરાજ મહારાજ ક્યા છે એટલે આપણે થી ન્યારા એ ભીતર એક જ નિરંતર બાજી રહ્યો

જાગતા હોય તો તમારી સુરત ની અંદર જ હોય તમે ભૂતી વખતે સુરત અહીંયા રાખો ને તો પછી બીજું કંઈ મનની અંદર આવશે નકર જાગ્રત હોય કે સુતા હોય તોય ચમ સપનું આવતા તો અમુકને યાદ રહેશે સવારે આપણને ખડું થાય એટલે એને બધી ખબર છે

વા કર્યો તું તુ પરિ તુ પરે ભારત જી સિંસ વાત ના રે વાત છો વાત